વિદ્યાર્થીઓ, આપ સૌનું આજ રોજ એકવીસમી જૂન વિશ્વ યોગા ડે નિમિત્તે શાળા પરિવાર વતી આપ સૌને હું આવકારું છું. આપણે હવે ઉજવણી કરવા તરફ જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ પહેલાં આપણે બે હજાર ચૌદની અંદર જ્યારે માનનીય વડાપ્રધાન સૌપ્રથમ બહુમતીથી વડાપ્રધાન તરીકે આવ્યા અને આ યોગને વિશ્વમાં, કહેવાનો મતલબ એ છે કે દરેક વિશ્વના તમામ લોકોને આનો લાભ મળે એટલા માટે એમણે સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદ સૌપ્રથમવાર જ્યારે દરખાસ્તને મંજૂરી આપી એવા એકસો ને સિત્તોતેર દેશોએ પ્રથમવાર જ દરખાસ્તને મંજૂર કરી અને ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રસંઘની અંદર નક્કી કરવામાં આવ્યું. સ્ટોપ. ત્યારબાદ હાથના કોણીની આપણે એક્સરસાઇઝ કરીશું. સામે જે વિદ્યાર્થીઓ જે છે એ લોકો કરશે એ પ્રમાણે તમારે પણ એક્સરસાઇઝ કરવાની છે. વન ટુ વન ટુ, એક સાથે one two one two one two, stop. હવે પછી આપણે શોલ્ડર એટલે કે ખભાની એક્સરસાઇઝ, અર્ધચક્રાસન. સ્ટોપ. જો કમર ઉપર હાથ અને તમારે ઊંડો શ્વાસ લેવાનો છે, રોકવાનો છે અને ફરી પાછું. એમાં પહેલા હું કહીશ પૂરક, કુંભક અને કુંભક. કુંભક એટલે પાછળ વાળો, રેચક. રેચક એટલે ફરી પાછા જે સ્થિતિમાં હોય એમાં આવી જવાનું. સ્ટાર્ટ. ફરી પાછું પૂરક, કુંભક, રેચક, પૂરક, કુંભક, રેચક. જસથી. હવે પછી આપણે ત્રિકોણાસન કરીશું. જો ત્રિકોણાસનની અંદર મતલબ કે હાથ જે આપણે ખાસ કરીને આસનથી ગરદન, પીઠ અને પગના સ્નાયુઓ મજબૂત બને છે. તો દરેકના એક સરખા હાથ આવવા જોઈએ. ટુ, મોં બંધ. One two one two one Two, one, two, one, two, one, two, one, two, one, two, stop. એટલે કે વન એટલે ઉપર હાથ અને ત્યારબાદ સીધા આખા, જે રીતે આપણે મંદિરની અંદર જે રીતે આપણે પગે લાગતા હોય આખા સાત, નીચે નમો, થ્રી, ફોર. ફરી પાછા આપણે આ રીતે ત્રણ વાર કરીશું. One, two, three, four, one, two, three, four, one, two, three, four. જૈસે થી મોં બંધ રાખો, અવાજ નહીં. જો આજે હાથ એ વિદ્યાર્થીઓને તમે જોશો. One, two, three, four, one, two, three, four. ચલો, હવે તમારે પણ કરવાનું છે. એટલે ક્રોસમાં બધા આંખો બંધ, અને જ્યાં સુધી તમને કહેવામાં નહીં આવે કે આંખો ખોલો ત્યાં સુધી તમારે મતલબ કે આંખો બંધ જ રાખવાની છે. સૌપ્રથમ આપણે અનુલોમ વિલોમ કરીશું. અનુલોમ વિલોમમાં તમારો ડાબો હાથ જે છે પહેલા મતલબ કે એ તમને દરેકને ખબર છે, પહેલા આંખ ખોલીને જરાક જોઈ લેજો આ સામે વિદ્યાર્થીઓ જે બેઠા છે. અનુલોમ, એની અંદર ઊંડો શ્વાસ લેવાનો છે. રેચક, પૂરક, કુંભક, રેચક, પૂરક, કુંભક, રેચક. સ્ટોપ. કપાલભાતી. આ ક્રિયા દ્વારા કપાલ, ફેફસા, શ્વાસવાહિનીઓ અને સ્વર યંત્રમાં જામેલો કફ દૂર થાય છે.
આ રીતે જે કરતા છે ને એ પ્રમાણે કરવાનું છે. પૂરી બહાર કાઢીને ઊંડો શ્વાસ લેવાનો, રોકવાનો અને ત્યાર પછી છોડવાનો. ચલો સ્ટાર્ટ. પૂરક, રેચક, પૂરક, રેચક, પૂરક. ફરી પાછો ઊંડો શ્વાસ લઈ લેવાનો, રોકવાનો, પછી ભૂમરાની જેમ ગુંજન કરવાનું છે.
ઉપરથી લે ફોટા લે. ઉપરથી લે ફોટાને, અહીંથી નીચેથી લે.
પૂરક, ઊંડો શ્વાસ લો. હવે ભૂમરાની જેમ ગુંજન કરવાનું છે. પ્રશ્ન પૂછે કે હું કોણ છું, હું કોણ છું? તમારા આંખોની સામે ગોળ ગોળ જે ચક્ર જે ફરતું હશે, આંખો દરેકની બંધ છે એટલે જે ચક્ર ફરતું હશે અને તમે ઊંડા ને ઊંડા ઉતરતા તમારા પોતાના જે પોતાનો તમારો આત્મા જે એના તમને દર્શન થશે. કહીએ છીએ તો કે એની અંદર આપણું સ્થાન ક્યાં છે, આપણે આપણો આત્મા એ શું છે, હું કોણ છું?